નખત્રાણા તેમજ ગામડાઓમાં કાલે સાંજે વીજળીના કડાકા ભડાકા અને પવન સાથે વરસાદ ખાબક્યો. નખત્રાણા તેમજ ગામડાઓમાં કાલે સાંજે વીજળીના કડાકા ભડાકા, પવન સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવનની સુસવાટા સાથે વરસાદ ખાબક્યો અને વિસ્તારમાં પાણી વહી નીકળ્યા હતા. કાળઝાળ ગરમી, બફારા, ઉકળાટ બાદ સાંજે વરસાદ ખાબક્યો હતો અને બેરુ ગામે કરા સાથે વરસાદ પડ્યો હતો. તેમજ નખત્રાણા, મોટી વિરાણી, નાના નખત્રાણા, સાગનારા, વ્યાર, જાડાઈ, દેવપર, યક્ષ, નાના અંગિયા, વિથોણ, ધાવડા અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને કેસર કેરીના પાકને નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી હતી. નખત્રાણા બસ સ્ટેશન પાસે પાપડીઓમાં પાણી આવી જતા વાહનોના થપ્પા લાગી ગયા હતા. નખત્રાણામાં એકથી દોઢ ઇંચ વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા અને પવન, વીજળીના કડાકા ભડાકા સાથે vavajodu જેવો માહોલ સર્જાયો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.